વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ધોરાજી તાલુકાના 18 ગામોમાં ભ્રમણ કરી કે.ઓ. શાહ કોલેજ ખાતે આવી પહોંચતા રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજની વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. રથમાં કેન્દ્ર સરકારની સિદ્ધિઓ વર્ણવવામાં આવી હતી અને તમામને કેન્દ્રની અનેક યોજનાઓ વિશે માહિતગાર કરાયા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓએ પોતે મેળવેલ યોજનાના લાભ અંગે પ્રતિભાવ આપ્યા હતા. આ તકે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના, શહેરના આગેવાનો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સાથે કાર્ડ કામ આવ્યું અને કોઈ જાતના ખર્ચ વગર, અને પ્લસ અમને ઘરે જવાનો ખર્ચો પણ મળે. અને મને પણ ઇમરજન્સી જ્યારે જરૂર પડી, એક્સિડન્ટ થયું મિસ્ટરનું ત્યારે જરૂર પડી, ત્યારે તરત જ કામ આવ્યું અને વિના મૂલ્યે બધું પાર પડી ગયું. તો મારી આમ જનતાને એવી રિક્વેસ્ટ છે કે તમે પણ જે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ છે તે કઢાવો અને જ્યારે પણ તમારે ભવિષ્યમાં જરૂર પડે તો ઇમરજન્સી ક્યાંય દોડાદોડી ન કરવી પડે અને તરત તમને કામ લાગે.